દર્શક મિત્રો, ડેલી BODELI ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, BODELIના અમન પાર્ક વિસ્તારમાં કેટલાક છેલ્લા ઘણા સમયથી કૂતરાનો ત્રાસ વધી ગયો છે. આવતા જતા લોકો પર અચાનક હુમલો કરી દે છે, જેના કારણે ઘણા બધા લોકો ઈજાગ્રસ્ત થઈ ચૂક્યા છે. અત્યારે એક બનાવ બન્યો છે અમન પાર્ક વિસ્તારમાં. જાંબુઘોડાના એક વ્યક્તિ છે તે ચાલતા જતા હતા, તેની પાછળથી અચાનક છે તે કૂતરાએ હુમલો કર્યો હતો અને પગના ભાગે ઈજા પહોંચાડી દીધી હતી.
અને આ કૂતરું કેડ્યું હતું.
જે આ જે કૂતરું તમે જોઈ શકો છો મારી પાછળ જ છે, આ કૂતરું ઘણા સમયથી ફરિયામાં ફરે છે અને જેના કારણે અનેક લોકોને ઈજાગ્રસ્ત થઈ ચૂક્યા છે.
અચ્છા,
અવારનવાર પણ રજૂઆતો કરાઈ છે, પરંતુ હજુ સુધી કોઈ અમલ થયો નથી. બીજી વાત એ છે કે BODELIમાં વધતા જતા ભૂંડોના ત્રાસના કારણે લોકો ઈજાગ્રસ્ત થઈ રહ્યા છે. એપીએમસી રોડ પર રહેતા રાજુભાઈ પંચાલ જે અર્બન બેંક પાસેથી પસાર થયા હતા, તે સમયે અચાનક બાઇકને આગળ ભૂંડ આવી ગયું હતું અને જેઓ પડી ગયા હતા બાઇક પરથી, જેઓને ગંભીર ઈજા પહોંચી છે. તો ભૂંડ અને આ જે કૂતરાઓ છે તેને તંત્ર દ્વારા હટાવવામાં આવે, જેથી કરીને કોઈ મોટો અકસ્માત ના સર્જાય, તે જરૂરી બન્યું છે. કાકા, તમે કે બાજુ જાઓ છો, કઈ રહો છો, શું થયું તમારી સાથે?
જામુગડા
કઈ જતા હતા?
દુકાનથી આવું.
હા, પછી શું થયું?
આપણે બજાર પછી આપણે શાકભાજી લેવા જઈને આવતો જતો કૂતરું પાછળથી આવીને ચોંટી ગયું.
એવું, બરાબર. કાંઈ શું નામ તમારું?
સનાભાઈ.
ઓકે, બોલો.
એ BODELI અમન પાર્ક વિસ્તારમાં કૂતરાનો ત્રાસ વધી ગયો છે. એનાથી અમારી માંગ છે કે કૂતરાને તમે અહીંથી ગમે તે નિકાલ કરીને અહીંથી હકાલો. હમણાં જ આ એક ભાઈને હમણાં જ મારી આંખોનું અમે નજરે કર્યું, તે અમે નહાયા તો કેરી તો લીધું જ છે. હવે એ ભાઈ છે જામુગોરાના, હવે એ ભાઈ આપણી સરકારી દવાખાનું અમને બંધ થઈ જાય, તો હવે જવાનું કે એ ભાઈને એમ. એટલે હમણાં સરકારને એ માંગ છે કે સરપંચ સાહેબને કે કૂતરાનું વિતરણ અહીંથી હતા વધારે એમ.
હા.
ઓકે, શું નામ તમારું?
મંસૂર ઇફ્તેખાર યુસુફભાઈ પિંજારા.
આ ભાઈ બજારમાંથી આવતા હતા અને એ ફરિયામથી જતા હતા અને એકદમ ત્યાં કૂતરું ચોંટી પડ્યું અને એ ભાઈને લોહી નીકળી ગયું છે. મેં મારી દેખતી નજરે જોયું છે.
તમે શું કર્યું પછી?
પછી નહાડ્યું અમે લોકો એને,
શું માંગ તમારી?
એનાથી નહાડી મેલો.